નમસ્કાર, વંદે માતરમ. પાઠ તેર આપણે આગળ વાત કરીએ ચેપ્ટર નંબર સાતની અંદર. હવે છેલ્લા ટોપિકો ઉપર આપણે જઈએ છીએ, બરાબર છે? તો યાદ કરીએ વંદાને, વંદાનું આગળનું જે તંત્ર છે, આગળની જે રચનાઓ છે તેનો અભ્યાસ કરવાનો છે. તો તૈયાર થઈ જાઓ, ચલો આગળ ભણીએ. તો પ્રથમ વાત કરીએ સંવેદી અંગો. સામાન્ય ચેતાતંત્ર આપણે ભણી ગયા, તો ચેતાતંત્ર સાથે મહત્વની રચના જે સંકળાયેલી છે એ સંવેદી અંગો છે. તો દરેક સંવેદી અંગો ચોક્કસ પ્રકારની સંવેદનાઓ ગ્રહણ કરતા હોય છે. આપણે આગળ કેટલાક સંવેદી અંગોની વાત કરી ગયા છીએ, છતાં થોડીક વાત આપણે કરીને આગળ વધશું. ઓકે, તો અહીંયા વાત કરીએ સંવેદી અંગોની અંદર પ્રથમ કોણ કોણ આવે છે? તો આંખો છે, સ્પર્શકો છે, જમમૃષો છે અને પુચ્છશૂળો છે. દરેક અલગ અલગ પ્રકારની સંવેદનાઓ છે એ મેળવતા હોય છે. આપણે આંખોની વાત કરીએ તો સંયુક્ત આંખો હોય છે. આંખો છે એ સંયુક્ત છે, એનો મતલબ બંને આંખો દ્વારા એક જ પ્રતિબિંબ રચે છે. આપણે આગળ વાત કરી ગયા. અદંડી હોય છે, તો એમાં બે હજાર નેત્રિકાઓ હોય છે. કેટલી નેત્રિકાઓ હોય છે? બે હજાર નેત્રિકાઓ હોય છે. દરેક નેત્રિકાઓ વ્યક્તિગત પ્રતિબિંબ રચી શકે છે. એક જ પદાર્થના ઘણા બધા પ્રતિબિંબો મેળવી શકે, પણ બધા જ પ્રતિબિંબો બધી જ નેત્રિકાઓ દ્વારા સંયુક્ત રીતે નિર્માણ પામી શકે છે, જે સામાન્ય રીતે સ્તરાધાન દ્રષ્ટિ કહેવામાં આવે છે. કેવી દ્રષ્ટિ કહેવામાં આવે છે? સ્તરાધાન દ્રષ્ટિ કહેવામાં આવે છે. સ્તરાધાનનો મતલબ મોઝેઇક દ્રષ્ટિ કહેવામાં આવે છે. અને વંદામાં એ દિવસ રાત એટલે કે ચોવીસ કલાક એક સરખું જોવા મળે છે, એટલે કે તે નિશાચર પ્રાણી હોવાથી સરળતાથી રાત્રે પણ જોઈ શકે, બરાબર? એટલે કે વંદામાં દિવસ રાત સામાન્ય છે. બીજા પ્રાણીઓમાં સ્તરાધાન ન હોય, મોઝેઇક ન હોય, અધ્યારોપિત હોય. અધ્યારોપિત હોવાના કારણે એ દિવસે જોઈ શકે, રાત્રે છે એને જોવામાં મુશ્કેલી પડે, તો એને અધ્યારોપિત, કારણ કે નેત્રપટલ છે ને એ આગળ પાછળ વંદામાં થઈ શકે, બીજા કટકમાં નેત્રપટલ છે એ આગળ પાછળ ન થઈ શકે, એટલા માટે અધ્યારોપિત હોય છે. ઓકે, આ આપણે યાદ રાખવાનું છે. ત્યાર પછીની વાત કરીએ તો રુધિરાભિસરણ તંત્ર એક અગત્યનું તંત્ર છે. પરિવહન તંત્રની વાત કરીએ તો વંદાની અંદર જે પરિવહન તંત્ર છે ખુલ્લા પ્રકારનું છે. પ્રાણી સૃષ્ટિના વર્ગીકરણમાં આપણે એની વાત કરેલી છે, એટલે તમને યાદ હશે. બીજું, એ જે પરિવહન તંત્રમાં કોણ ભાગ ભજવે છે? તો અહીંયા પણ હૃદય, રુધિરવાહિની અને રુધિરનો સમાવેશ થાય. જોઈએ આપણે કઈ રીતના છે. તો ખુલ્લા પ્રકારનું પરિવહન છે, એટલે એ ખુલ્લા પ્રકારનું પરિવહન હોવાથી વંદામાં કેવા પ્રકારનું છે? ખુલ્લા પ્રકારનું. અને ખુલ્લા પ્રકારનું હોવાથી એનું જે શરીર છે, શરીરનું પોલાણ છે, એને દેહ ગુહા છે, બરાબર? એ દેહ ગુહાને શું કહેવામાં આવે છે? રુધિર ગુહા પણ કહેવાય છે. શું કહેવાય? રુધિર ગુહા, કારણ કે તેની અંદર રુધિર મુક્ત રીતે ભ્રમણ કરતું હોય છે, જેમાં બધા જ અંગો ડૂબેલા હોય છે, એટલે બધા જ આંતરિક અંગો છે તેમાં આવેલા હોય છે, બરાબર? વાસ્તવિક રુધિર વાહિની છે લગભગ ગેરહાજર હોય છે અથવા તો અલ્પ વિકસિત હોય છે. રુધિર તરીકે હિમોલિફ રંગવિહીન હોય છે અને એ રુધિરમાં પ્લાઝમા એટલે કે રુધિર રસ હોય છે મુખ્ય, એ રંગવિહીન કહી શકો. અને બીજો હિમોસાઇટ્સ કોષો તરીકે ડબલ્યુબીસી કોષો એટલે કે શ્વેતકણ એટલે કે ભક્ષક કોષો જોવા મળે છે. હૃદય છે તો ખંડમય છે.
જે ખંડમય છે એમાં ઉરસ અને ઉદરમાં એ પૃષ્ઠભાગે ગોઠવાયેલા છે. કુલ તેર હૃદયખંડો છે અને તેર હૃદયખંડો કેવી રીતના છે આકૃતિ પરથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. અહીંયા આપણે જે વાત કરી કે ભાઈ હૃદયખંડ તેર છે, દરેક હૃદયખંડ ગરણી જેવા હોય છે, એટલે અગ્રછેડો પહોળો, બે વાલ્વયુક્ત રચના પશ્વ ભાગે હોય છે, જેને મુખિકા અથવા તો ઓસ્ટિયા કહેવાય છે. બરાબર. હૃદય ઓગણપચાસ વખત પ્રતિ મિનિટે ધબકારા લે છે, એટલે કે એક મિનિટમાં ઓગણપચાસ વખત. આપણા શરીરમાં એક મિનિટમાં હૃદય બોતેર વખત, તો વંદાની અંદર એક મિનિટમાં ફોર્ટી નાઇન એટલે કે ઓગણપચાસ વખત લગભગ ધબકતું હોય છે. આકૃતિ પરથી આપણે સમજવાની વાત કરી જોઈએ. તે પહેલા હજી એક વાત કરી નાખીએ, રુધિર કોષો બે પ્રકારના આપણે આગળ વાત કરી. ડબલ્યુબીસી છે, પ્રસ્વેત કોષો જે કહી શકાય, ભક્ષક કોષો કહી શકાય. તો રુધિર કોષોમાં નાના છે એ પ્રસ્વેત કોષો છે અને મોટા છે એ ભક્ષક કોષો તરીકેનું કામ કરે. કહેવાય તો એ બંનેને ડબલ્યુબીસી, વ્હાઇટ બ્લડ સેલ, શ્વેત કોષો જ કહેવાય. ડબલ્યુ ડબલ્યુબીસી તરીકે આપણે એને ઓળખીએ છીએ. આકૃતિ જોઈએ, આકૃતિ પરથી સમજીએ. હવે આપણે વાત કરી કે હૃદયખંડો છે એ સામાન્ય રીતે તેર ભાગ તેર હોય છે. બરાબર. દરેક હૃદયખંડ તમે જોઈ શકો છો. દરેક હૃદયખંડ ગરણી આકારનો છે, એટલે ઉપરનો ભાગ સાંકડો છે, નીચેનો ભાગ પહોળો હોય છે. દરેક પહોળો ભાગ છે ને ત્યાં આવા બે છિદ્ર હોય છે. બરાબર. અને આ પ્રકારના જે બે છિદ્ર હોય એને મુખિકા કહેવાય છે. અને એ મુખિકા છે સામાન્ય રીતે એ વાલ્વયુક્ત રચના છે. અને શું કહેવાય છે? મુખિકા. સામાન્ય રીતે કેમાં હોય છે? એ જોડમાં હોય છે. બરાબર. તો આ દેહ ગુહામાંથી જે રુધિર છે મુખિકામાં પ્રવેશ કરે અને મુખિકામાં જે રુધિર પ્રવેશ કરે તો મુખિકામાં ગયેલું જે રુધિર છે એ આગળ તરફ વહન પામે, એટલે વંદાની અંદર જે રુધિર છે એ પશ્વથી અગ્રભાગ તરફ વહન પામે છે. બરાબર. બીજું, મુખિકા વાલ્વયુક્ત છે એટલે દેહ ગુહામાંથી રુધિર છે હૃદયખંડમાં આવે, હૃદયખંડમાંથી પાછું રુધિર બહાર દેહ ગુહામાં આવી શકતું નથી, એ એની ખાસિયત છે. એટલા માટે મુખિકા છે કેવી રચના છે? વાલ્વયુક્ત રચના છે, જે આપણે વાત કરી. બરાબર. ત્યાર પછી આપણે વાત કરીએ પરિવહન કેવી રીતના થાય છે, આપણે જોઈ લીધું કે વંદામાં પરિવહન છે પશ્વ ભાગ તરફથી અગ્રભાગ તરફ વહન પામે છે. બરાબર. બીજું, આ જે વહન કરવા તરફ અગ્રભાગ તરફ જ્યારે વહન થાય તો તેર જોડ, બરાબર, પંખા જેવી રચના આવેલી હોય છે, પાંખ જેવી નહીં, તેર જોડ કેવી? પંખા જેવી રચના પક્ષમલ સ્નાયુ જોવા મળે છે. આ જે છે તેર જોડ, આ જે છે પક્ષમલ સ્નાયુ જોઈ શકો છો. બરાબર. પક્ષસમ અથવા તો પક્ષમલ, પક્ષમલ અથવા તો પક્ષસમ સ્નાયુ હોય છે. બરાબર. અને એ જે સ્નાયુ છે એના સંકોચનોને કારણે રુધિર છે આગળ વહન થવામાં મદદરૂપ બને છે. બીજી એક મહત્વની વાત કરીએ કે જે રુધિર વહન અને શ્વસનમાં સહાયક બને છે. કોણ? પક્ષસમ સ્નાયુ છે એ જે અગત્યનું કાર્ય શું કરે? તો કે ભાઈ રુધિર વહનમાં તો ભાગ ભજવે છે, સાથે સાથે શ્વસનમાં પણ સહાયક બને છે. જે આપણે આગળ વાત કરીએ તો શ્વસનમાં પણ એ સામાન્ય એના સંકોચનો છે એ શ્વસન છિદ્ર છે અને ખુલબંધ થવામાં મદદરૂપ બને છે, એટલે આપણે કહી શકાય શ્વસનમાં પણ સહાયક બને છે. તો આપણે વાત કરી વંદીના વંદાના રુધિરાભિસરણ તંત્રની. ઓકે, બીજું જે હૃદયખંડો છે આગળ જતા એ વાહિનીમાં ખુલે છે, જેને આપણે કીધું અગ્ર મહાધમની. શું કીધું? અગ્ર મહાધમની. અગ્ર મહાધમનીમાંથી રુધિર ક્યાં જશે? નીચે તરફ જશે. એટલે અહીંયા રુધિર છે ને વંદાનું ત્રણ કોટરોમાં વહન પામે છે. દેહ ગુહા કીધી ને, રુધિર ગુહા, દેહ ગુહા કયો અથવા તો આપણે એને શું કહીએ?
રુધિર ગુહા. એ રુધિર ગુહા ત્રણ કોટર છે. વક્ષ ભાગે આવેલું જે કોટર છે, એક મધ્યમાં આવેલું કોટર છે અને એક પૃષ્ઠ ભાગે જે બાજુ હૃદય હોય તે. તો વક્ષ ભાગે જે કોટર છે તો એને વક્ષ મહાકોટર કહેવાય. શું કહેવાય? વક્ષ મહાકોટર, જ્યાં સામાન્ય રીતે ચેતાતંત્ર હોય છે. મધ્ય ભાગે પરી અંતર્ગીય કોટર કહેવાય, પાચન માર્ગ હોય છે. અને પૃષ્ઠ ભાગે પૃષ્ઠ મહાકોટર કહેવાય. આ ત્રણ ત્રણ કોટર બે પડદાથી જુદા પડે, એને સામાન્ય રીતે ઉરોદર પટલ કહેવાય, જે સામાન્ય ઉરોદર પટલ જેવી રચના છે. તો વક્ષ બાજુ વક્ષોદર પટલ કહેવાય અને પૃષ્ઠ બાજુએ વક્ષ બાજુ હોય તો વક્ષોદર પટલ અને પૃષ્ઠ બાજુ હોય તો પૃષ્ઠોદર પટલ. એમાં છિદ્રો હોય છે જેના મદદથી એક કોટરમાંથી રુધિર બીજા કોટરમાં જતો રહે. તો વક્ષ કોટરમાં અહીંયા જે અગ્રમહાધમની છે ત્યાંથી રુધિર છે એ વક્ષ કોટરમાં જાય. વક્ષ કોટરમાં આ સ્નાયુના સંકોચનના કારણે મધ્ય કોટરમાં આવે અને મધ્ય કોટરમાં બે ઉરોદર પટલના સંકોચનોને કારણે એ પૃષ્ઠ મહાકોટરમાં આવે. તો આ રીતનું રુધિર છે એ વક્ષ ભાગેથી પૃષ્ઠભાગ તરફ આવતું હોય અને પૃષ્ઠ ભાગે સ્નાયુઓના સંકોચનનો કારણે એ બધું મુખિકા દ્વારા હૃદયમાં જશે. હૃદય એને પાછું ફરી વખત પશ્વથી અગ્રભાગ તરફ વહન કરાવી અને ક્યાં લઈ જશે? અગ્ર મહાધમની, અને ત્યાંથી ફરી પાછું ક્યાં જશે? વક્ષ. તો વક્ષ મહાકોટરમાં, ત્યાંથી મધ્ય કોટરમાં, ત્યાંથી પૃષ્ઠ મહાકોટરમાં, પૃષ્ઠ મહાકોટરમાં પશ્વ ભાગેથી વહન થઈ અને આગળ. તો આ રીતનું વંદાનું જે પરિવહન છે એ સતત ચાલુ રહે છે અને એમાં જે હૃદયખંડો છે એ ઓગણપચાસ વખત પમ્પિંગ કરે છે. ઓકે, તો અહીંયા આપણે વાત કરી વંદાના પરિવહન તંત્રની. આગળ વાત કરીએ વંદાનું શ્વસન તંત્ર. વંદો સામાન્ય રીતે આમ જોઈએ તો એનું શ્વસન તંત્ર જટિલ છે અને બીજું પાણીમાં જમીન ઉપર રહી શકે છે, એટલે એની શ્વસન તંત્રની વિશેષતા તો ખરી જ. એનું કઈ રીતનું શ્વસન તંત્ર છે, કઈ રચનાઓ છે એને આપણે સમજીએ. ઓકે, તો શ્વસન તંત્ર છે ને એ શ્વસન નલિકાઓ સમગ્ર દેહમાં પથરાયેલી હોય છે, બરાબર? અને એ જે સમગ્ર દેહમાં પથરાયેલી છે ને એ શ્વસન કાંડ બનાવે છે. શું બનાવે છે? શ્વસન કાંડ બનાવે. આવા શ્વસન કાંડ અલગ અલગ હોય છે, બરાબર? અને એ શ્વસન કાંડ આખા શરીરમાં જાળાની માફક પથરાય છે, જટિલ જાળીદાર રચના બનાવે છે. અને એમાં ખાસ કરીને જો આખું વાત કરીએ તો કઈ રીતના કામ કરે છે તે આપણે જોઈએ. ઓકે, હવે બરાબર સમજજો. તો એની જે શ્વસન નલિકાઓ છે, આ મુખ્ય શ્વસન નલિકાઓ, બરાબર? તો એ શ્વસન નલિકાઓ છે શાખામાં હોય. આપણે એની શ્વસન નલિકાઓને દોરીએ, બરાબર? એ શ્વસન નલિકાઓ પાછી શાખામાં વિભાજિત પામે છે. એ જે નાની નાની શાખાઓમાં વિભાજિત પામે આને આપણે શું કીધું? બરાબર સમજજો, શું કીધું? શ્વસન નલિકા. શું કીધું? શ્વસન નલિકા. એ શ્વસન નલિકા આ શાખામાં વિભાજિત પામે એને શું કહેવાય? સૂક્ષ્મ શ્વાસવાહિકા. એના છેડા શું હોય છે? સૂક્ષ્મ શ્વાસવાહિકાના છેડાઓ કેવા હોય છે? બંધ હોય છે. એમાં શું ભરેલું હોય છે? પ્રવાહી ભરેલું હોય છે, બરાબર? કારણ કે અહીંયા વાયુ છે, એમાં દ્રાવ્ય થશે ને ત્યાંથી પ્રસરણ થશે. બીજું એ સૂક્ષ્મ શ્વાસવાહિકા, આને આપણે શું કીધું?
સૂક્ષ્મ શ્વાસવાહિકા, બરાબર? અને એ જે સૂક્ષ્મ શ્વાસવાહિકા છે કોના સંપર્કમાં હોય છે? પેશીકોષોના. તો એ સૂક્ષ્મ શ્વાસવાહિકાઓ ડાયરેક્ટ પેશીકોષોના સંપર્કમાં હોય છે, બરાબર? અને એ પેશીકોષોના સંપર્કમાં હોય જ્યાંથી વાયુની આપલે થઈ શકે છે, બરાબર? તો યાદ રાખશું, શ્વસન નલિકાઓ છે એ આગળ શાખામાં વિભાજિત પામે તો એને સૂક્ષ્મ શ્વાસવાહિકા કહેવાય. સૂક્ષ્મ શ્વાસવાહિકાઓના છેડાઓ બંધ હોય છે, એમાં પ્રવાહી ભરેલું હોય છે, જે પ્રસારણ દ્વારા એટલે કે પ્રસરણ પ્રક્રિયા દ્વારા સામાન્ય રીતે એમ કહી શકાય વાત વિનિમય પ્રક્રિયા દર્શાવે છે. અને તેના સાથે સીધા જ કોણ સંપર્કમાં હોય છે? પેશીકોષો સંપર્કમાં હોય છે. એટલે રુધિર છે એ પરિવહનમાં ભાગ ભજવે છે, પણ એ વહનની અંદર વાયુ વહનમય કરતું નથી, કારણ કે વાયુ સીધા જ પેશીકોષોને મળી જતા હોય. એટલે રુધિર સામાન્ય રીતે શ્વસન વાયુના વહનમાં ભાગ ભજવતું હોય, પણ ખુલ્લા પરિવહનવાળા પ્રાણીઓમાં ભાગ ભજવતું નથી, બરાબર? ત્યાર પછી જો વાત કરીએ તો અહીંથી એ જે શ્વસન નલિકાઓ છે બધી જોડાઈને જે રચના બનાવે તો એને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે છે શ્વાસ નળી. એરો આપણે ચેન્જ કરવાનો છે, કઈ બાજુ આવે છે? નીચે તરફ, એટલે કારણ કે એ શું રચના કરે છે? તો કે ભાઈ શ્વાસ નળી કરે છે. અને એ શ્વાસ નળી નીચે તરફ જશે એટલે એક છિદ્ર બનાવશે, જેને શું કહેવામાં આવે છે? શ્વસન છિદ્ર. તો આ પ્રકારની આખી જાળીદાર રચનાઓ છે એ વંદાના શરીરમાં હોય છે. તો શ્વસન નલિકાની ઉપર સૂક્ષ્મ શ્વાસવાહિકાઓ, સૂક્ષ્મ શ્વાસવાહિકાઓ કેવી વાત કરી. શ્વસન નલિકા બહાર તરફ જ્યારે વિસ્તરણ પામે છે ત્યારે જોડાઈને શ્વાસ નળી બનાવે છે. એ શ્વાસ નળી શ્વસન છિદ્ર છે, એમાં ખુલે શ્વસન છિદ્ર છે બાહ્ય પર્યાવરણના સંપર્કમાં હોય, પણ આવા શ્વસન છિદ્રની સંખ્યા દસ હોય છે. કેટલી હોય છે? દસ. એમાં બે મોટા અને ઉરસ પ્રદેશમાં હોય, આઠ નાના અને ઉદર પ્રદેશમાં હોય. બીજું, એક પણ શ્વસન છિદ્ર જો એનું ખુલ્લું હોય, બાકીના બધા જ બંધ થઈ ગયા હોય, તો પણ એ શ્વસન કરે તો બધા જ અંગો સુધી એ શ્વસન વાયુ પ્રસરાવી શકે એવી એનું જોડાણ હોય છે. બીજું, જે શ્વસન છિદ્ર છે એની ફરતે વર્તુળી સ્નાયુ હોય છે, બરાબર? અને વર્તુળી સ્નાયુ ધરાવતા હોવાથી ખોલબંધનું કાર્ય સરળતાથી કરી શકે છે અને એની માટે પક્ષસમ સ્નાયુ પણ એમાં મહત્વની ભૂમિકા ભજવે છે. તો આ આપણે વાત કરી વંદાના શ્વસન તંત્રની. હવે જે આપણે વાત કરવાની છે તો શ્વસન ક્રિયા કેવી રીતના થતી હશે તે, તો સીધી વાત છે કે વાતાવરણ છે એ વાતાવરણમાંથી ઓક્સિજન છે આ માર્ગે પસાર થાય અને એના શરીરના કોષ સુધી જાય અને ઉત્પન્ન થયેલો કાર્બન ડાયોક્સાઇડ છે આ રીતનો બહાર આવે છે. તો એ માર્ગ છે આપણે યાદ કરવાનો છે. જોઈએ તો શ્વસન ક્રિયા જે છે તો વાતાવરણમાંથી ઓક્સિજન ક્યાં જશે? શ્વસન છિદ્ર, ત્યાંથી ક્યાં જશે? શ્વસન નલિકા, ત્યાંથી શ્વાસ નલિકા, સૂક્ષ્મ શ્વસન નલિકા અથવા વાહિકા અને પેશીકોષોમાં. અને ત્યાં ઓક્સિડેશન થાય, ઓક્સિજન વપરાય, ઓક્સિજન વપરાય એટલે ત્યાંથી કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય, રિવર્સ માર્ગે કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે. એ જ માર્ગે એટલે અહીંયા જે ઓક્સિડેશન થાય એટલે સીઓ ટુ ઉત્પન્ન થાય, એ સીઓ ટુ પહેલાં પેશી કોષોમાં જે બન્યો હોય ત્યાંથી સૂક્ષ્મ શ્વાસ વાહિકાઓમાં, ત્યાંથી શ્વાસ નલિકામાં, શ્વસન નલિકામાં, ત્યાર પછી શ્વસન છિદ્રમાં અને વાતાવરણમાં, બરાબર? તો આ જે કાર્બન ડાયોક્સાઇડ છે એ રિવર્સ વહન પામે છે. તો વંદાની અંદર વાયુ વિનિમય પ્રક્રિયા અહીંયા આપણે જોઈ, બરાબર? તો મિત્રો અહીંયા આપણે જે કંઈ વાત કરી એ અગત્યના જે ટોપિક હતા આપણે જોઈએ, પરિવહન તંત્રની વાત કરી, શ્વસન તંત્રની વાત કરી, ઓકે. તો આ પાઠને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. હૃદયથી સૌ કોઈનો આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફિર મિલીએ નવા ઉત્સાહ સાથે. ફરી આપણે છેલ્લા ટોપિકની વાત કરીશું આગળના પાઠમાં. ઓકે, આભાર.